આગળ વધીએ તો કહેવાય છે ને કે ક્યારેક જીવનમાં કોઈ વિકલ્પ જ ન રહેતા કાંટાવાળો રસ્તો આપણે પસંદ કરવો પડે છે. ત્યાં ચાલવાથી આપણે હેરાન બહુ થઈએ, એ તો કહેવત છે. પણ જો તમને એમ કહું કે એક એવો રસ્તો છે કે જો એ તરફ જવું જ પડે એમ હોય તો તેને પાર કરવો જ પડે અને એટલો વાગે, એટલો વાગે કે કમરનો દુખાવો કે તમે ત્યાં પડી જાઓ તો ફ્રેક્ચર નક્કી જ છે. તો તમને લાગશે કે હશે કોઈ અંતરિયાળ વિસ્તારનો રસ્તો, પણ નહીં. આ રસ્તો ક્યાં છે ખબર છે? ગુજરાતના આર્થિક પાટનગર સ્માર્ટ સિટી, મેટ્રો સિટી Ahmedabad માં જ. હું ખુદ રોજ એ જ રસ્તેથી પસાર થઈને જઉં છું અને રોજ હેરાન પણ એટલી જ થઉં છું. થોડા દિવસ રાહ જો જોઈ રાહ થોડા દિવસ કે પછી થઈ જશે, AMC કરી નાખશે સરખો રસ્તો, આ બનાવવા માટે કાઢ્યો હશે, નવો બનાવવા માટે તોડ્યો હશે. પણ AMC મોટા ઉપાડે વિકાસના કામોના બણગા ફૂંકીને જનતાની વાહવાહી તો લૂંટી લે છે, પણ એ વિકાસના કામો પૂરા ક્યારે કરે છે? કરે છે કે નહીં, મૂકી દે છે એમને એમ, એ પણ સવાલ છે. એટલે જ હવે હદ થતા તમારી સામે વીટીવી ન્યૂઝનો એક્સક્લુઝિવ રિપોર્ટ છે, જોઈ લો કેવો રસ્તો છે અને કેવી છે તેને પાર કરવા મજબૂર લોકોની વેદના. इंतहा हो गई इंतजार की, आई ना कुछ खबर AMC કર્મચારીઓ કી. જો આ રસ્તો જો, આને આમ તો રસ્તો કહેવાય જ નહીં, પથ્થરોની જાણે કાર્પેટ પાથરી દીધી હોય લોકોની કમર તોડવા એવું લાગે છે. જો આ રસ્તો જોઈને બંને બહેનો ગભરાઈ ગયા હશે, એટલે જ રસ્તો આવતા જ પાછળ બેઠેલા બહેન ઉતરી ગયા અને રસ્તો પાર કરીને ફરી વાહન પર બેસી ગયા. ગુજરાતના આર્થિક પાટનગર Ahmedabad ના વેજલપુર વિસ્તારનો વૈજનાથ મહાદેવ રોડ છે આ, જે પુરાવો છે Ahmedabad મહાનગરપાલિકા કેટલું સરસ કામ કરાવે છે રસ્તાનું તેનો. પહેલા વિકાસના કામ કરાવવા રસ્તો તોડાવે, પછી બે બે મહિના સુધી ત્યાં કંઈ જ ન થાય અને આજુબાજુ રહેતા ત્યાંથી પસાર થતા લોકો ખૂબ હેરાન થાય. વારંવાર ફરિયાદ કરે પણ AMC ચેમ્બરમાં બેઠેલા એ અધિકારીઓ ક્યાં વેજલપુર ગામ આવવાના જ હતા કે તેમને પોતાની કમર તૂટવાની ચિંતા થવાની? જે બહેન વાહન પરથી નીચે ઉતરી ગયા હતા આ રસ્તો જોઈને, તેમની સાથે અમે વાત કરી.
આ તો એક્ટિવા તો અમને એટલો રોજ, હું રોજ આ જ રસ્તેથી આવું છું, પણ મને બહુ હવે રસ્તો બી ચેન્જ કરી દીધો. હવે હું ત્યાંથી જઉં છું, મકરબાથી, જે પાછળનો રસ્તો છે. અહીંયાથી મને ડર જ લાગે છે કે એક્ટિવામાં પડીશું તો બહુ આ પથ્થરોથી ડર લાગે છે. તંત્રને તો બધી જ જગ્યાએ અત્યારે ખોદ્યું છે, એટલે હવે મહેરબાની કરીને કોઈ બી એક રસ્તો એવો સારો રાખે કે જેમાંથી અવર જવર થઈ શકે.
ત્યાં એક સોસાયટી છે જેના ગેટની બહાર નીકળતા જ આ પથ્થરોનો કાર્પેટ તેમને પાડવા તૈયાર જ હોય છે. તેમની સાથે અમે વાત કરી તો સાંભળો શું કહે છે.
નીકળીએ ને તો અહીંયા એવું રફ છે કે બે ત્રણ તો પડી ગયા, સરખું વાગ્યું હતું. લેડીઝને બહુ તકલીફ પડે. છોકરાઓ લઈને જતા હોય કે સ્કૂલે મૂકવા કે તો એ લોકોને વધારે તકલીફ પડે છે. આપણે જોઈ નથી શકતા, એ અહીંથી નીકળે. આ જે રફો છે ને એમાં તો બહુ તકલીફ પડે છે. માટી આવી નાખી છે તો આમાં તો લહરીને પડે છે, આમાં તો લસરી જ જાય. કે બાઇક વાળા તો ખાસ, અરે ફોર વ્હીલ ના વ્હીલ એમને એમ ફરે, ફોર વ્હીલ હાલે નહીં પણ એમને વ્હીલ ફરે.
અનેકવાર AMC ની કમ્પ્લેન નંબર ઉપર અરજી રજીસ્ટર કરેલી છે, છતાં પણ એનું કોઈ પણ પ્રકારનું ધ્યાન લેવામાં આવતું નથી. લોકોને ત્રાહિમાન છે અને ઘણા લોકો એક્ટિવા લઈને જતા પડી ગયા છે. અમને બે ત્રણ દિવસ પહેલા પણ એક બેનને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું, છતાં પણ ઓગણીસ માર્ચના રોજ મેં કમ્પ્લેન કરેલી, છતાં આજ સુધી કોઈ ધ્યાનમાં લેવામાં આવતું નથી. ત્રણથી ચાર વખત આ બાબતે ફરિયાદ કરી છે. બસ એમ કહે છે બે દિવસમાં થઈ જશે, બે દિવસમાં થઈ જશે. ગટર લાઈન નાખ્યા પછી હવે એવું કહે છે પાણીની પાઇપલાઇન નખાશે, હવે ક્યારે કરશે? અને બીજું બહાનું કાઢે છે કે હોળીમાં મજૂરો જતા રહ્યા છે, હવે ક્યારે આવશે એ એમને જોવાનું. એટલે કોર્પોરેશન તરફથી કોઈ પણ પ્રકારનો વાસ્તવિક રૂપથી સહકાર નથી એવું દેખાઈ રહ્યું છે.
આ એક રસ્તાની સમસ્યા તો છેલ્લા બે મહિનાથી છે અને તમે જાણીને ચોંકી જશો કે આ રસ્તાની બાજુમાં જ મસ્ત મોટું વિકાસના કામની સાબિતી આપતું અર્બન હેલ્થ સેન્ટર બની ગયું છે. અને જે લોકો અહીંયા વર્ષો વર્ષોથી રહે છે તેઓ એ જ કહે છે કે આ એક નહીં, ઘણા વર્ષોથી તેઓ આવી ઘણી સમસ્યાઓ સહન કરી રહ્યા છે તંત્રના પાપે.
કન્ટિન્યુ સવાર સાંજ છોકરા લેવા મૂકવાનું, શાકભાજી, આ તે બહુ જ કામ હોય છે દિવસમાં, એટલે મારે તો પાંચ સાત વાર નીકળવાનું જ રહે છે. અને રહી વાત રસ્તાની, તો રસ્તાની જ્યારનું આરોગ્ય ખાતું બને છે ત્યારનું આ ખોદે છે એ લોકો, પછી પાણીની સમસ્યા, હા તે એના લીધે અવારનવાર રસ્તાઓ બગડતા રહે છે. અને હું રહું છું અહીંયા ચાર વર્ષથી, તો છેલ્લા ચાર વર્ષથી આની આ પરિસ્થિતિ છે અહીંયા. અને આવવા જવામાં તકલીફ પડે છે, પ્લસ રાત્રે વધારે તકલીફ પડે, કેમ કે સ્ટ્રીટ લાઇટ છે નહીં. પ્લસ અહીંયા તો સ્ટ્રીટ લાઇટ, અમે લોકો અમને ખબર છે કે અહીંયા આ આ પરિસ્થિતિ છે, પણ જે લોકો અજાણ્યા છે એ લોકોને વધારે તકલીફ પડતી હોય છે.
સાંભળ્યું ને, હર હંમેશની જેમ લોકો ત્રસ્ત અને તંત્ર મસ્ત એવો જ ઘાટ અહીંયા પણ ઘડાયો છે. સવાલ એ જ થાય કે હેરાન થવા જનતા તમને મત આપે છે? કોર્પોરેટર પણ આવીને ગયા છતાં કામ શરૂ કેમ નહીં? Ahmedabad ને કમર તોડતા રસ્તાઓનું હબ બનાવવું છે તમારે? હોળી પછી મજૂરો ક્યારે આવશે ખબર નહીં એવો લૂલો બચાવ કેમ? વિકાસની મસ્ત મોટી વાતો પણ કામ ઢીલું કેમ?
છેલ્લા બે મહિનામાં વારંવાર ફરિયાદ છતાં કેમ આંખ આડા કાન? હવે જોઈએ ક્યારે વૈજનાથ મહાદેવ રોડ નવો બને છે અને હજી કેટલા લોકો આ પથ્થરના કાર્પેટના કારણે ઈજાગ્રસ્ત થાય છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.